અરબ સાગરમાં સર્જાયેલા સખતી વાવાઝોડું નબળું પડતા ગુજરાત પરથી ખતરો ટળી ગયો છે. મંગળવાર સુધીમાં વાવાઝોડું છે ડીપ ડિપ્રેશનમાં ફેરવાતા રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે પણ જ્યારે રાજ્યમાં છૂટા છવાયા સ્થળે વરસાદની હાજરી નોંધાઈ છે, ત્યારે વાવાઝોડું ધીમું પડ્યું છે. જોકે ગુજરાતમાં સખતી વાવાઝોડાની અસર નહીં થાય. દ્વારકાથી 950 કિલોમીટર અને નલિયાથી 960 કિલોમીટર દૂર સખતી વાવાઝોડું પહોંચ્યું છે, જે આવતીકાલથી ડિપ્રેશનમાં પરિવર્તિત થશે. આ કારણે અફઘાનિસ્તાનમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી વરસાદ પડશે તો થોડી અસર ગુજરાતને પણ થશે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસે જણાવ્યું કે ગુજરાતમાં આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સખતી વાવાઝોડું ધીમું પડ્યું છે. હવે ગુજરાતમાં સખ્તીની અસર નહીં થાય. આગામી 3 દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની પણ આગાહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છમાં હળવો વરસાદ રહેશે. તેના કારણે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. હવામાન વિભાગના નિષ્ણાંતનું કહેવું છે કે વાવાઝોડાની અસરના કારણે દરિયાકાંઠે 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો છે. દરિયાકાંઠે DW2 signal લગાવી દેવાયું છે. અફઘાનિસ્તાન પાસે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં વરસાદી માહોલ રહેશે. અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે સખતી વાવાઝોડાની વચ્ચે કચ્છના વાગડ વિસ્તારના રાપર શહેર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં બપોરે 1:30 વાગ્યે વરસાદના જોરદાર ઝાપટા પડ્યા હતા, જેથી શહેરના માર્ગ પરથી પાણી વહી નીકળ્યા હતા અને વાતાવરણમાં ઠંડક પ્રસરેલી જોવા મળી હતી. વરસાદના વાતાવરણ વચ્ચે અવારનવાર ઝાપટા પણ વરસ્યા હતા. રાપર શહેર અને આસપાસના વિસ્તારોમાં 2:30 વાગ્યા બાદ જોરદાર વરસાદના લીધે પાણી વહી નીકળ્યા હતા. આપના વિસ્તારમાં વરસાદના ઝાપટા પડ્યા કે નહીં અને કેવો માહોલ છે તે અમને આપ કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.